લિંકમાં છે, લિંકમાં છે.
कितनी अर्जियाँ दी थी, कितनी अर्जियाँ दी थी।
આ બાજુ જો કાકા.
જી, આપનો પરિચય?
અમે પ્રભાતના ખાંચામાં રહીએ છીએ અને અમે આવવા જવામાં તકલીફ પડે છે.
જી, તમારો પરિચય?
મારું નામ નીરુબેન.
શું આપનો પરિચય?
મારું નામ બિનલ દોશી છે. મારું અહીંયા બિનલ ફાર્માના નામે દુકાન છે. હવે આ પ્રભાત ટોકીઝની બહાર અમારા બે સ્કૂટર અમે મૂકેલા હતા, આજે સવારે કામથી આવેલા હતા. હવે એની ઉપર એકદમ જ આ બિલ્ડિંગની જર્જરિત ઘણા વર્ષોથી છે અને ઘણી વાર રજૂઆત કરી છે કે ભાઈ, આમાં અમુક અમુક ટાઈમે બધો પાર્ટ પડ્યા કરે છે, વરસાદના કારણે હોય કે બિલ્ડિંગની અમુક એ વર્ષો થઈ ગયેલા હોવાથી પડ્યા કરે છે, પણ કોઈ હજુ આનો કોઈ નિકાલ થયો નથી. અને આજે આખી દિવાલ ધરાશાયી થઈને ઉપરથી પડી, એમાં અમારા જે બે સ્કૂટર હતા એને સારું એવું નુકસાન થયેલું છે. નસીબ એટલું સારું છે કે કોઈ ચાલતું નહોતું એ બાજુ રાહદારી, કારણ કે અંદર ગલીમાં બધા ઘણા રહે છે પણ ખરા, કે જેથી એના છોકરા રમતા હોય કે અમારા વેપારીઓના કોઈ કસ્ટમર આવતા જતા હોય, આ કોકની પર પડ્યું હોત તો બહુ બહુ મોટી દુર્ઘટના થઈ જતા છે. એટલે અમારી રિક્વેસ્ટ છે કે આને તાત્કાલિક ધોરણે કંઈ પણ નિકાલ કરે, જેથી બધાની સેફટી જળવાયેલી રહે એમ ફ્યુચર માટે એમ.
અને માલિક કોણ છે, ખ્યાલ છે?
ના, એ ખ્યાલ. પ્રભાત ટોકીઝની આ બિલ્ડિંગ છે, એટલે હવે એના માલિક કોણ છે, કારણ કે અમારા જન્મ પહેલાંની આ બિલ્ડિંગ છે, એટલે હવે કોણ એના માલિક છે અમે જાણતા નથી. આની માટે એ અમારા વડીલો હોય તો એને ખબર હોય એમ.
શું આપનું નામ છે?
મારું નામ લિયાકતભાઈ છે. હું આ ગલીમાં ખાંચામાં જ રહું છું વર્ષો જૂનો, પણ પ્રભાત સિનેમાનો ખાંચો. પણ આ જે મકાન કેટલા ટાઈમથી આ પ્રભાત સિનેમાનું છે, જર્જરિત થઈ ગયું છે, ખતરાવાળું છે. ઘણી વાળા લોકોને રજૂઆત કરી, કોઈ હજુ સુધી ધ્યાન આપ્યું નહીં. આજે હમણાં કલાક પહેલાં બધું પડ્યું છે અને બધા ત્રણ ચાર જણા બચી ગયા. એટલે મહેરબાની કરીને આનું ખાસ ધ્યાન રાખીને કરો. એનું કોઈ નક્કી નહીં ક્યારે પડે.